કે
હરણ બા.
ના, નથી આવું.
હરણ ને.
લાઈવ વાળા સરદારનગર, તો સરદારનગરના ગણપતિ આમાં આવશે તો તમે જોવાનું ન ભૂલતા, બહુ મસ્તીના છે.
એ વગર એ તું તો ટસકે પોણી જઈ દિનાર ધમકે તો લો.
હર હર મહાદેવ, તમારા બધાનું નવા બ્લોગમાં સ્વાગત સ્વાગત છે. આજે અત્યારે રાતે બ્લોગ બનાવીએ છીએ, કેમ કે આજે જવું છે ગણપતિ જોવામાં અંશભાઈને બધાને. તો ચલો અમે અત્યારે ગણપતિ જોવા જઈએ છીએ. મમ્મીને કહીએ છીએ પણ મમ્મી ના પાડે છે. હાલો મમ્મી, મમ્મી ના પાડે છે કે મારે નથી આવવું.
ના ના.
તો હું અને કિંજુ અને અંશુ ત્રણ જણા જઈએ છીએ ગણપતિ જોવા. બરાબર જવું છે ને?
બાને તો બોલો ખારું.
બા ના પાડે છે તો બાને કેમ કેવું મારે હાલો એમ તો કીધું તું કે લે બાને કે
હરણ બા.
ના, નથી આવું.
હરણ ને.
ના ના, ઘરે હારી છે.
તો બા ના પાડે ઘરે હારે છે એમ કે છે. તો ચલો અમે અત્યારે જઈએ. હવે તારે આવવાનું છે, તારે આવવાનું છે, તું તો મમ્મીને આવવાનું છે.
એ તારે આવવાનું હે.
તો હાલો હવે
બેબી બેબી.
ચલો, તો હાલો હવે આપણે નીકળીએ.
ભાઈ.
તો આપણે પહોંચી ગયા છીએ પાનવાડી. પછી આવી ગયા આપણે ક્રેસન્ટ સર્કલ. ક્રેસન્ટથી નીકળી ગયા એટલે આપણે પહોંચી ગયા મેઘાણી સર્કલ. મેઘાણી સર્કલ ડાન્સ હતો, ડાન્સ જોયો. અને આ એક કંઈક અલગ જ જગ્યા છે. જરા કોઈને ખબર હોય તો જરા કોમેન્ટ કરીને કહેજો કે આ કઈ જગ્યાનું મંદિર છે અને કઈ જગ્યા છે. મૂર્તિઓ બહુ મસ્ત મસ્ત બધું ચિત્રકામ કરેલું છે. તો પછી ત્યાંથી તરત નીકળી ગયા એટલે આપણે પહોંચી ગયા સેતુબંધ ઘોઘા સર્કલ. આની જે થીમ છે ને દર વર્ષે અલગ અલગ થીમ છે અને દર વર્ષે અલગ અલગ થીમમાં બહુ મસ્ત મસ્ત થીમ હોય છે. તમે જોઈ શકો છો કેવી મસ્તીની થીમ છે. અને જેમના ગણપતિ આવશે ત્યાંય જોરદાર થીમ હોય છે. દર વર્ષે અલગ અલગ થીમ હોય છે. પછી ત્યાંથી આપણે નીકળી ગયા એટલે આપણે આવી ગયા દીવડી ચોક. દીવડી ચોકથી નીકળી ગયા એટલે આપણે આવી ગયા સરદારનગર થ્રીડી ગણપતિ જોવા, જે આપણે હાલીએ એ બાજુ આવે. અને પછી ફાઇનલી છેલ્લે આપણે પહોંચી ગયા Bhavnagar ka Raja, જ્યાં આપણે મસ્તીના હોય છે. અને આ ઉદયભાઈ દવે જે બહુ સેવા કાર્ય કામ કરે છે અને એની એક આ જો ચિત્રકલા બનાવેલી છે, રંગોળી મસ્તીની.
Bhavnagar ka Raja. અને પછી અંશભાઈ કે મારે ગાડીમાં બેસવું છે, તો કીધું ચલો તમને ગાડીમાં બેસાડી દઈએ. તો અંશભાઈ ગાડીમાં એ મસ્ત ચક્કર ખાય છે અને ભાઈને મજા આવી ગઈ. ભાઈ આવું હોય એટલે બહુ મજા આવે અંશભાઈને તો. પછી ત્યાંથી નીકળે હવે ઘરે ઘરે જવા માટે. તો ચલો ઘરે જઈને મળીએ. તો અમે ગણપતિ જોઈને વી આવ્યા છીએ પાછા. અંશભાઈ કેમ રહ્યું, મજા આવી ને?
હા હા.
હે અંદરથી દાદા હારા ક્યાં હતા? લાલ કયો થ્રીડી થ્રીડી વાળા હતા, લાઈવ વાળા સરદારનગર. તો સરદારનગરના ગણપતિ આમાં આવશે તો તમે જોવાનું ન ભૂલતા, બહુ મસ્તીના છે.
ખાવાનું છે હજી.
તો કેમ મેડમ તમારે કેમ રહ્યું?
સરદારનગર કે સંસ્કાર મંડળ?
સરદારનગર જ તે સંસ્કાર મંડળ ક્યાં?
હા,
હં, સરદારનગર જ હતા.
લાઈવ જોયા ઈ ને.
હા, લાઈવ જોયા,
એક બોય બોલો ઘડીકમાં
લાઈવ જોઈએ ને આપણે ઈ
હા,
પૂરું.
એ હારા હતા. અને એક આપણે અહીં ગધેડિયામાં
દસ
Bhavnagar ka Raja.
Jawahar Nagar Bhavnagar ka Raja
એક, બે,
ઉદયભાઈ દવે
બા સાંભળો.
ચાર.
એક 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 એક.
બહુ જોરદાર આયોજન કરે છે, તો તમે જોવાનું ના ભૂલતા. ચલો તો બ્લોગ મળીએ પછી.
એક, એક, એક.
તો ચલો બ્લોગને અહીંયા એન્ડ આપીએ છીએ. તમને બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ તો કરી જ લેજો, અને ઓલો સબસ્ક્રાઈબની બાજુમાં એક ઘંટડી હોય છે, ઘંટડી એ દબાવવાનું ન ભૂલતા, કારણ કે એ દબાવશો તો અમારી ફર્સ્ટ નોટિફિકેશન તમને સીધી પહેલી વખત આવશે કે અમારો વિડીયો અપલોડ થાય એટલે સીધું તમને નોટિફિકેશન મળી જશે.
હર હર
તો ચલો બોલો, શું મેડમ બોલતા હતા?
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હવે ઊંઘ આવે છે.
ઊંઘ આવે છે, થાકી ગયા, બાર વાગી ગયા. તો ચલો ગુડ નાઇટ બધાને. તો હર હર મહાદેવ. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
નવા બ્લોગમાં.
Bye bye.